સાહેબ, ખાસ કરીને અત્યારે આપણે રક્ષાબંધન આવે છે, તો રક્ષાબંધનમાં પોસ્ટ ઓફિસ તરફથી શું સુવિધા અલગ કંઈક એક્સ્ટ્રા છે?
હાજી, નમસ્કાર. મારું નામ કે S Shukla, senior postmaster, Rajkot head post office. આપને જણાવતા આનંદ થાય છે કે આવનારા રક્ષાબંધનના તહેવાર નિમિત્તે રાજકોટ હેડ પોસ્ટ ઓફિસ તરફથી ખાસ એ વ્યવસ્થા કરવામાં આવેલી છે કે જે સાદી ટપાલ આપણે નોર્મલી જે મોકલતા હોઈએ છીએ, એના માટે આપણે અલગ અલગ ટ્રેઝની વ્યવસ્થા પબ્લિકના જે પરિસર છે એમાં કરેલી છે. આના કારણે રાખડી મોકલનાર બહેનોને એ ફાયદો થશે કે જે તે સ્થળની બેગ છે એ ડાયરેક્ટ ભરાશે અને જેના કારણે તેનું સોર્ટિંગ કરવું ઘણું સરળ થઈ જશે અને એનું ટ્રાન્સપોર્ટેશન પણ જે તે ડેસ્ટિનેશન હોવાને કારણે ઝડપી અને સમયસર રાખડી એની મળી જશે. આ સિવાય રાજકોટ હેડ પોસ્ટ ઓફિસમાં જે લોકોને પોતાના આર્ટિકલને એકાઉન્ટેબલ રીતે, મતલબ કે તે લોકોને બુકિંગથી લઈ અને ડિલિવરી થાય ત્યાં સુધીની જે ટ્રેકિંગ છે એ પોતે કરી શકે એ માટે એકાઉન્ટેબલ આર્ટિકલમાં તે બુક કરવામાં આવે છે. તો એના માટે એક સ્પેશિયલ કાઉન્ટર પણ શરૂ કરવામાં આવ્યું છે કે જે રક્ષાબંધન સુધી કાર્યરત રહેશે. અને આ જે કાઉન્ટર છે તેમાં કોઈ સ્પેશિયલ ટોકન જે એક નોર્મલ કોર્સમાં આપણે લેતા હોઈએ છીએ લેવાની જરૂર નથી. બહેનો પોતે આવી અને પોતે ત્યાંથી સીધા જ તે ડાયરેક્ટ ત્યાં બુક કરી અને રાખડીને મોકલી શકશે. આ
આ આ સિવાય બીજી કોઈ બહેનો માટે એક્સ્ટ્રા કવર કે આ તે રાખડીના?
હાજી, પોસ્ટ ઓફિસ દર વર્ષે પોતે સ્પેશિયલ કવર રાખડી મોકલવા માટેના પોતાના પ્રિન્ટ કરેલા સારી ક્વોલિટીના જે સેલેબલ હોય છે તે પણ કરતી હોય છે. તો આ વખતે આપણે બે પ્રકારના અલગ અલગ કવર આવેલા છે રાખડીને મોકલવા માટેના. આ ઉપરાંત હાલ આ જ વર્ષથી એક નવી જે આ બાબતમાં સુવિધા શરૂ કરવામાં આવી છે કે બહેનો કે કે જે ભાઈઓ કે જે લોકો પોતાની બહેનોને રિટર્ન ગિફ્ટ તરીકે કોઈ વસ્તુ મોકલવા માગે છે, મીઠાઈ મોકલવા માગે છે, તો એ માટે પોસ્ટ ઓફિસે ટોટલ ત્રણ અલગ અલગ પ્રકારના પાર્સલ જે કરી શકે એવા બોક્સ પણ આ વખતથી વેચવાનું શરૂ કરેલું છે કે જે ખૂબ સારી ક્વોલિટીના છે, રિઝનેબલ ભાવના છે અને મજબૂતાઈથી તમે આ વસ્તુ તમે જ્યારે ટ્રાન્સપોર્ટ કરવામાં આવે તો ત્યાં સામે પોતાની બહેનને પણ મોકલી શકે.